કે કાંઈ પણ કામ કરવું ને એમાં બહુ ફળની આશાઓ ન રાખવી. મારું કર્તવ્ય છે, મારે કરવાનું. ફળ ભગવાનને જે આપવું હોય તે આપે, એ એની ઉપર છોડી દેવું. સુખ દુઃખે સમે કૃત્વા લાભા લાભો જયા જયો તતો યુદ્ધાય યુધ્યસ્વ નૈવમ પાપમ અવાપ્સ્યસી. લાભ અલાભ, જય અને પરાજય અને સુખ ને દુઃખને સમાન કરી તું તારું કામ કરી. આપણે બધા દુઃખી શું કરવા થાય છે? કર્મ કર્યા પેલા ફળની આશા બાંધી દઈએ છે. કર્મ કર્યા પેલા ફળની આશા બાંધી દઈએ છે. મને આટલું ફળ મળવું છે, મને આમ થવું છે, એટલે દુઃખી થાય. કૃષ્ણનો આ એક સંદેશ બહુ સમજવા જેવો છે કે આપણે બધા, આપણે ખાલી એક ક્યાંક સભામાં જઈને તોય ફળની આશા બાંધીને જાય કે મને અહીંયા બેહાડશે ને મારું સ્વાગત કરશે ને મારું નામ લે ને મને હાર પહેરાવશે ને મને આવી રીતે બોલાવશે ને આવું સન્માન કરશે ને આ આ ફળની આશા બાંધી અને કર્મ આપણે ખાલી સભામાં જવાનું કર્યું અને સંજોગો વશાત એવું ફળ ન મળ્યું એટલે દુઃખી થાય. કૃષ્ણ એ શીખવાડે છે કે તમારે સભામાં જવું પડે એમ હોય કોઈ પણ નહીં, તમારું કર્તવ્ય હોય તો તમે દિલથી કર્તવ્ય નિભાવો, આશા રાખ્યા વિના નિભાવો. ફળ ભગવાનને જે આપવું છે એ આપશે, મળે પછી આનંદ માણો. બહુ અગાઉથી આશાઓ ન બાંધી દેવી. આશા એ માણાને દુખી કર્યા કરે છે. અને એટલા માટે કૃષ્ણ કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભુઃ મા તે સંગોસ્ત્વ કર્મણિ. અર્જુન, તારો ધર્મ કર્મ કરવામાં છે, બહુ ફળની આશા ન રાખો. હવે આ તમે દીકરાના લગ્ન કરો તો અગાઉથી તમે એવી આશા રાખો કે એ દીકરાની વહુ આવશે ને પછી મારી સેવા કરશે ને, સાસુબા હોય એ અગાઉથી ઘોડા મળે ઘડવા, હે પછી રોજ હું સાંજે સૂતી હશ ને મારા દીકરાના વધુ આવશે ને એ મારા પગ દબાવશે, હે પછી બપોરે મને પૂછશે કે બા તમારે શું ખાવું છે, પુડલા ખાવા છે કે માનભોગ ખાવો છે? અને પછી હે વહેલા ઉઠીને એ બધી મને નાવાની વ્યવસ્થા કરી દે. આમ આ બધા બહુ ઘોડા તમે પેલાથી ઘડી લ્યો તો પછી કદાચ માનો માથાનું ભટકાઈ ગયું તો કેવા દુખી થાવ. એટલે તમારું કર્તવ્ય જાણીને કે ભાઈ દીકરો આપણો છે એટલે એને આપણે પરણાવવો જોઈએ એટલે પરણાવી દેવાનો, પછી ફળ જે મળવું હોય એ વિચારીને પરણાવો. હા, પણ બાકી તો પછી તો હવે ભાઈ કેવું નીકળે. એટલે મારી પાસે કોઈ જુવાનીઓ જો આવે ને, એટલે હું અમારે એક જુવાનીઓ હમણાં હતો, એને બાપુજી આવડો છોકરો વિવાહ કરવાની ના પાડ્યા કરે, કે હજી હમણાં નહીં, હમણાં નહીં. એટલે એના બાપુજી મારી પાસે આવ્યા. મારી પાસે દર્દીઓ બહુ પ્રકારના આવે.
એટલે બાપુજી મને કે આંતમ સ્વામી કયો ને કે હવે આ હા પાડી દે કે પછી હવે કે આ ઉંમર સાંડી જાય પછી અમારે આને ઠેકાણે પાડવો બહુ કઠણ પડે કે. એટલે પછી મેં એને કીધું ભાઈ તું કમસે કમ સંબંધ કરી લે, મેં કીધું એમ. અને પછી મેં કીધું બે વર્ષ મોડા વિવાહ કરશે. એટલે મેં જુવાનિયાને એટલું કીધું, મેં છે ને વિવાહ કરવામાં પહેલા આપણી આ પદ્ધતિ હતી, સંબંધ કર્યા પછી વરહ બે વરસ જવા દેવા. હા, સંબંધ કરી લેવો, પણ સંબંધ કર્યા પછી વરહ બે વરસ જવા દે, બે વરહ ત્રણ વરસ જેટલું જાય એટલે માપસનું પછી તમારા પ્રમાણે, બહુ મને એમાં ખબર ન હોય, પણ મારું કહેવાનું થોડુંક તમારે જવા દેવું. જવા દેવું એટલા માટે કે એટલા અરસામાં રોજ, કારણ કે તમે એકવાર જોઈ આવ્યા હોય એમ માણાની ખબર ન પડે. વરહ બે વરસ જાય ને પ્રસંગોપાત ભેગું થવાનું થાય, એકાબીજાના પ્રસંગમાં જવા આવવાનું થાય, ત્યાં સુધીમાં એના એકાબીજાના સ્વભાવ પ્રકૃતિની ખબર પડી જાય. હા, એટલે જો એવું લાગે કે ભાઈ આ ધાર્યું તેવું નથી, તો અગાઉ આપણે જે કરવું હોય એ કરી શકાય. એકવાર એકવાર પછી બંધાઈ ગયો પછી છોડવું કઠણ પડે. એટલે હજી જે બાકી હોય, અટાણે તો આમાં બાકીવાળા કોઈ છે નહીં, પણ હવે આ કથા તો લાઈવ થાય ને પાછી, એટલે બાકીવાળાએ થોડુંક હા બે બે વર્ષ જેટલી પછી અનુકૂળતા હોય એટલું જરાક જવા દેવું. સંબંધ બાંધેલા રહે ને ત્યાં સુધીમાં એકાબીજાના પ્રકૃતિની ખબર પડી જાય કે આના પ્રકૃતિ સ્વભાવ કેવા. પહેલે વારે ઝળકે નહીં, બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર. આ તમે લગ્ન કરો છો જો ને સો મહિના વરસથી થારું જ હાલે છે ને, હે, પછી ધીરે ધીરે સ્વભાવ મળે બહાર આવવા એકાબીજાના.